નમસ્કાર. આજે આપણે દેવી ભાગવતના ત્રીજા સ્કંદના ચોથા અધ્યાયની વાત કરવી છે. આ સ્કંદ આપણે આગળ વાત કરી ચૂક્યા છીએ એમ આધ્યાત્મના રહસ્ય તરફ લઈ જાય છે, તત્વજ્ઞાન તરફ લઈ જાય છે અને આધ્યાત્મ અને તત્વજ્ઞાન દ્વારા આપણા જીવનમાં પ્રકાશ લાવવાનું કાર્ય કરે છે. ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે બ્રહ્માજી, વિષ્ણુજી અને મહેશજી એકઠા થયા છે એક જગ્યાએ, એક સ્થાન પર. ચારે તરફ સંપૂર્ણ પાણી જ પાણી છે અને એ સમજી નથી શકતા કે અહીંયા ક્યાંથી પૃથ્વી બનવાની છે, અહીંયા ક્યાંથી અમારા લોક બનવાના. અને ત્યારે એક viman પ્રગટ થાય છે અને વિમાનમાં એ લોકો બેસી જાય છે અને viman એમને બ્રહ્મલોક, શિવલોક, કૈલાશ, વૈકુંઠલોક, સ્વર્ગ બધે જ લઈ જાય છે. બ્રહ્માંડ અને બીજા પ્રકારના બ્રહ્માંડ દેખાડે. Brahma, vishnu અને mahesh એ જોઈ રહ્યા છે બીજા એમના તત્વોને, બીજા એમના રૂપ, અને એમને એમ થાય છે કે આ ક્યાંથી થયું, કન્ફ્યુઝ થઈ ગયા છે. અને ત્યારે viman એમને દૈવી લોકમાં લઈ જાય છે અને ત્યાં જોવે છે કે એક પલંગ પર devi વિરાજમાન છે અને ત્યાં એ પહોંચ્યા છે. ત્યારે vishnu ભગવાન બ્રહ્માજી અને શિવજીને કહે છે કે મને યાદ આવે છે કે આ devi કોણ છે, અને એ devi એ જ માતા છે. અને આજના અધ્યાયમાં આપણે એ સાંભળવું છે કે devi એ જે માતા છે બ્રહ્માંડનું આધાર સ્તંભ છે અને આધાર સ્તંભની વાત કરવી છે. આજે આપણે એક અદ્ભુત સ્તુતિ સાંભળવી છે જે vishnu ભગવાને દેવીની કરી છે અને એ સ્તુતિ દ્વારા આપણે દેવીની મહત્તા પણ સમજવી છે.
બ્રહ્માજી કહે છે કે વિષ્ણુજીએ કહ્યું કે આ પ્રમાણે એ જ્યારે બાળ સ્વરૂપમાં હતા, મોઢામાં અંગૂઠો નાખીને એક વટના પત્ર પર બેઠા હતા, સૂતા હતા, અને ત્યારે એમને આ દેવીનું ભાન થયું છે. એટલે બ્રહ્માજી કહે છે ફરીવાર કે વિષ્ણુજીએ એવું કહ્યું કે આપણે આ દેવીને ત્યાંથી જોઈ તો શકીએ છીએ, ચાલો આપણે પ્રણામ કરતા કરતા આ મહાદેવીના છેક પાસે જઈ પહોંચીએ. આ મહામાયા આપણને વરદાન આપશે, વાસ્તે આપણે તેની નજીક જઈ તેના ચરણની પાસે નિર્ભયપણે સ્તુતિ કરીએ. જો દ્વાર પર ઊભેલી દાસીઓ આપણને અટકાવશે તો તે દ્વાર પાસે ઊભા રહી આપણે સૌ સાવધાનપણે તે દેવીની સ્તુતિ કરીશું. હરિભગવાનના આવા વાક્યો સાંભળીને બ્રહ્માજી કહે છે કે હું ને શિવજી પ્રસન્ન થયા અને નિકટ જવા વાસ્તે ઘણા જ ઉત્સુક થયા. પછી મનમાં શંકા કરતા કરતા અમે વિમાનમાંથી ઉતરી ગયા ને ઓમકારનો ઉચ્ચાર કરતા તુરંત જ ત્યાં પહોંચ્યા. ભગવતી દેવીએ અમને દ્વાર પાસે ઊભેલા દેખી મંદ હાસ્ય કરી ત્રણેયને સ્ત્રી રૂપ કરી મૂક્યા. અમે દિવ્ય ભૂષણવાળી રૂપવતી સ્ત્રીઓ સરખા ત્રણેય બની ગયા ને પરમ વિસ્મય પામેલા અમે તે દેવીના સમીપમાં આવ્યા. બહુ સુંદર વાત થઈ કે દેવીની સમીપમાં પહોંચેલા Brahma, vishnu અને mahesh પણ સ્ત્રી સ્વરૂપ બની ગયા છે. એમની પણ માતા છે. માતા પાસે તમે પહોંચી જાઓ ત્યારે તમારે તમારા બધા જ ઈગો ત્યાગ કરી દેવાના છે. અને એટલે કહે છે કે તે દેવીએ અમને ત્યાં સ્ત્રી રૂપવાળા ત્રણેયને જોયા ને પ્રેમપૂર્વક નેત્ર કટાક્ષથી અમને મહાદેવી જોતી રહી. પરસ્પર સુંદર ભૂષણવાળા સ્ત્રી રૂપ અમે અરસ્પર જોયા કરતા મહાનમાં મહાદેવીના સમીપમાં ગયા ને દેવીને અમે પ્રણામ કર્યા. અનેક પ્રકારના મણીઓથી વિભૂષિત પાદપીઠના અમે દર્શન કર્યા ને કોટી સૂર્યના સમાન પ્રકાશિત તે પાદપીઠના સમીપે અમે ઊભા રહ્યા.
ત્યાં કેટલીક રાતા વસ્ત્રોવાળી સખી મંડળીઓ શોભતી હતી, કેટલીક સહસ્ત્ર પિતાંબરવાળી સહચર્યો શોભતી હતી ને કેટલીક નીલ વસ્ત્રવાળી વામાઓ ત્યાં બિરાજતી હતી. અને તે સઘળી દેવી રૂપ નારીઓએ વિચિત્ર પ્રકારના અલંકારો ધારણ કરેલા હતા તથા તે સઘળી સુંદર આકૃતિવાળી હતી. તે બધી સ્ત્રીઓ દેવીના સમીપમાં પરિચર્યા કરતી હતી. આપણને અહીંયા એ સ્ત્રી તત્વ દેખાડ્યું છે, પણ જ્યારે આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો આ એ કહી રહ્યું છે કે જ્યારે આકાશમાં આપણે જોઈએ છે અને આ મુનિઓએ, આ બધા વિજ્ઞાનીઓ જે છે, પૌરાણિક વિજ્ઞાનીઓ, એમણે જ્યારે એ જોયું છે આકાશમાં અને યોગ વિદ્યાથી એમણે બીજી ગેલેક્સીઓના અને બીજી બધી પ્રકારની જે યુનિવર્સમાં ઘટનાઓ બની રહી છે જોઈ છે, એને એમણે મનુષ્ય રૂપમાં ઢાળી દીધી છે આપણી સમજ માટે. કારણ કે એવું તમને કહી દે કે ભાઈ આ ઉપર જે તારા દેખાય છે એ કંઈ એક તારો નથી, એ તો આખી મોટી ગેલેક્સી છે, તો આપણે સમજી જ નહીં શકીએ. એટલે એ કહે છે કે અનેક પ્રકારના મણીઓથી વિભૂષિત હતી એ પાદપીઠ, કારણ કે આખી મિલ્કી વેની વાત કરી રહ્યા છે, મિલ્કી વેથી આગળની ગેલેક્સીની વાત. એ કહે છે કે એમાં કેટલી રાતા વસ્ત્રવાળી સખી મંડળીઓ શોભતી હતી, કારણ કે ઘણા તારાઓના ટમટમાટ રાતા હોય છે, કેટલાકના ગોલ્ડન હોય છે એટલે પિતાંબરવાળી સર, અને કેટલાકના બ્લુ હોય છે એટલે નીલ વસ્ત્રવાળી વામાઓ ત્યાં વિરાજ. આપણે આ વાંચીને નીકળી જઈએ છીએ અને આપણે સમજી શકતા નથી કે કેટલી સુંદર વિજ્ઞાનની વાત થઈ છે અને અનેક પ્રકારની આકૃતિઓ. એનું કારણ શું છે? કારણ કે ગેલેક્સીનો બધાનો આકાર એક સરખો નથી, જુદી જુદી ગેલેક્સીઓ જુદા જુદા પ્રકારની છે અને દરેકની અંદરથી એક જુદું ગાન છે. કારણ કે જ્યારે સાયન્ટિસ્ટ અત્યારે એને મેપ કરે છે કે એનો જે ઓડિયો ફ્રીક્વન્સી છે એ બધાની જુદી જુદી છે. એટલે કહે છે કે કેટલીક ગાયન કરતી હતી, કેટલીક નર્તન કરતી, કેટલીક દેવીની ઉપાસના કરતી હતી, કેટલીક સ્ત્રીઓ પ્રસન્ન મનથી વીણા અને વેણુ આદિક વાજિંત્રો બજાવતી.
અદ્ભુત વાત થઈ છે. વ્યાસજી આપણને જેટલું સરળ બની શકે એટલી સરળતાથી સમજાવવાના પ્રયત્નો કરી રહ્યા છે કે આ બ્રહ્માંડ કેવું છે, આ બ્રહ્માંડની સાથે રહેલા બીજા બ્રહ્માંડ કેવા છે. આપણે હજી આટલા હજારો વર્ષ પછી સ્ટ્રગલ કરી રહ્યા છીએ કે આ આપણા સૂર્યમંડળની બહાર શું છે, આ આપણી ગેલેક્સીની બહાર શું છે. અને અહીંયા એની પણ વાતો થઈ. બ્રહ્માજી કહે છે કે હે નારદ, ત્યાં મેં અદ્ભુત દર્શન કર્યું તે તું સાંભળ. દેવીના ચરણકમળના નખરૂપ દર્પણમાં સ્થાવર જંગતાત્મક બ્રહ્માંડ દેખાતું હતું, જેમાં વિષ્ણુ, રુદ્ર, વાયુ, સૂર્ય, અગ્નિ, યમ, વરુણ, ચંદ્રમા, કુબેર, ઇન્દ્ર, વિશ્વકર્મા, પર્વત, નદી, ગંધર્વ, અપ્સરા, વિશ્વાસવસુ, ચિત્રકેતુ, શ્વેત ચિત્રાંગદ, નારદ, તુંબરુ બધા જ, અશ્વિની કુમાર, વસુ ને સાધ્ય, સિદ્ધો, શેષાદિ નાગલોકો, કિન્નરો, ઉરગો, રાક્ષસો, વૈકુંઠ, બ્રહ્મલોક, પર્વતરાજ કૈલાસ ઇત્યાદિક અનેક વિભૂતિઓના અમને મહાદેવીના ચરણકમળના નખરૂપ દર્પણમાં દિવ્ય દર્શન થયા. માતાના ચરણકમળના નખમાં આ બધું શોભતું હતું. એટલે આપણને ફરીવાર યાદ કરાવે છે. આપણે હવે સમજ્યા છીએ કે આપણું આ જે આખું સૂર્યમંડળ છે એ તો પેલી નાનકડી મિલ્કી વે નામની ગેલેક્સીના એક ખૂણામાં છે. માતાના નખ રૂપ ચરણ કમળના નખમાં જાણે. બ્રહ્માજી કહે છે કે મારી જન્મભૂમિ રૂપ કમળ તથા તે કમળ નાળ પર મને પોતાને બેઠેલો મેં દીઠો. શેષશાહી જગન્નાથ ને મધુકૈટભને મેં ત્યાં દીઠા. શ્રી ભગવાન કહે છે કે તે દેવીના ચરણ કમળમાં આવી લીલાના દર્શન થવાથી હું આશ્ચર્યચકિત થઈ ગયો ને શંકાપૂર્વક આ હું એમ વિચારવા લાગ્યો. આ પ્રમાણે વિષ્ણુ પણ વિસ્મયને પ્રાપ્ત થયા અને શંકરની પણ તેવી જ સ્થિતિ થઈ. પછી અમે તે દેવીને વિશ્વની માતા રૂપે જ માનવા લાગ્યા ને તેના દર્શનમાં અમે શતવર્ષ પૂરેપૂરા વ્યતીત કર્યા. અમે પછી તે સુખરૂપ સુધામય દ્વીપમાં વિહાર કરવા લાગ્યા.
પ્રસન્ન આકૃતિવાળી અને અનેક પ્રકારના અલંકારોવાળી દેવીની સહચરીઓ અમને પણ સખી તુલ્ય માનવા લાગી. અમે પણ અતીવ રમ્યતાને લઈને વિમોહિત બની ગયા ને મનોહર ભાવોના દર્શન કરી અમે પ્રસન્ન મનવાળા થયા. એક સમયે યુવતી ભાવને પ્રાપ્ત થયેલા ભગવાન વિષ્ણુ તે મહાદેવીને, શ્રી ભુવનેશ્વરીને સ્તુતિથી ભજવા લાગ્યા. અને ભગવાન જે વિષ્ણુની જે સ્તુતિ છે હવે આપણે સાંભળવી છે. શ્રી ભગવાન વિષ્ણુ સ્તુતિ કરે છે કે હે વિધાત્રી, હે પ્રકૃતિ, હે દેવી, હું તને પ્રણામ કરું છું. હે કલ્યાણી, કામદા, વૃદ્ધિ સિદ્ધિ, મારા તને પુનઃ પુનઃ નમસ્કાર છે. સંસાર સાગરમાં નૌકારૂપ હે સચ્ચિદાનંદ રૂપિણી ભગવતી, હું તને અભિવંદન કરું છું. પંચવિધિ કૃત્ય સૃષ્ટિ સ્થિતિ સંહાર તિરોભાવ ને અનુગ્રહ કરનારી હે ભુવનેશ્વરી, મારી તને અભિવંદના છે. સર્વાધિષ્ઠાન રૂપ અર્થાત સઘળા વિવૃત રૂપ આ મિથ્યા જગતનો આવિષ્કાર કરનારી બ્રહ્મરૂપિણી ને ઉભય દેહથી અધિષ્ઠાન હોવાથી કૂટ સમાન નિર્વિકાર ચૈતન્ય કૂટસ્થ રૂપા અર્ધમાત્રા રૂપ પરબ્રહ્મ રૂપિણી ને પ્રત્યગાત્માત રૂપ તને મારા પ્રણામ છે. હે દેવી, હું પણ નહોતો જાણતો કે આ અખિલ જાગતમાં એ બધું જ તારા જમાં સ્થિત છે. હે માતા, તારાથી જ આ જગતનો સંભવ ને લય થાય છે. તારું જ સામર્થ્ય આ જગતની રચનામાં છે ને તારો જ પ્રભાવ મહાન છે. આ મેં હવે જાણ્યું ને નિશ્ચય છે કે તું સકલ લોકમયી છે.
આ સઘળું સત, આકાશ, વાયુરૂપ, અમૂર્તભૂત, અસત, તેજ, જળ, ભૂમિરૂપ, મૂર્તિમાન ત્રણ ભૂત, એઓના વિકારના પરિમાણરૂપ જગતને ઉત્પન્ન કરીને તું ભોક્તારૂપી ચેતનને દેખાડે છે, કે જેથી કરીને ભોગતા વિવિધ ભોગોને પ્રાપ્ત થાય. હે દેવી, સાંખ્યશાસ્ત્ર સંમત 16 તત્વો, 7 મહત્તાદિતત્વો, એઓથી પરિણિત થઈને તું અમને ઇન્દ્રજાળની સમાન વિલક્ષણી ને અનિર્વચનીય રૂપા દેખાય છે. તારા વિના કોઈ પણ વસ્તુ પ્રકાશિત હોતી નથી. સઘળાને વ્યાપ્ત કરીને તું સ્થિત છો. શક્તિના વિના પુરુષ પણ વ્યવહાર કરી શકતો નથી. હે દેવી, આમ તારા બુદ્ધિમાન ભક્તો પુકાર કરીને કહે છે, ખરેખર તું અખિલ વિશ્વને તારા ઐશ્વર્યોથી પ્રસન્ન કરે છે. જે વસ્તુઓ ભાસે છે તે નામરૂપ વિશિષ્ટ જ ભાસે છે અને એ નામરૂપ છે તે તારા જ રૂપો છે, જેથી તારી ગતિ અવ્યાહત છે. હે માતા, તું અમને સકળ વિશ્વને તારા પ્રભાવથી આનંદ ઉપજાવે છે અને તારા તેજથી તું સકળને પ્રકટ કરે છે તથા કલ્પકાળમાં તું સકળનો તારામાં જ સંહાર કરી લય કરે છે. હે દેવી, તારા વૈભવનું મહાત્મ્ય કોણ જાણી શકે? હે જનની, તે મધુકૈટભથી મારી રક્ષા કરી હતી અને હમણાં નાના પ્રકારના લોક વિસ્તારને પણ તે જ અમને દેખાડ્યા હતા તથા હમણાં તે અમને પરમ સુખના ભવનમાં સ્થિતિ કરાવી છે. હે ભવાની, તારા દર્શન મહાપ્રભાવવાળા છે. હે માતા, તું શિવ, Brahma ને બીજા કોઈ પણ તારા તું વિભાવ્ય ચરિત્રોને જાણી શકીએ તેમ નથી.
હે મહાદેવી, તારી રચનાના કલાપમાં જેટલા ભુવનો છે તેને કોણ જાણી શકે? મેં એ ભુવનોમાં બીજા vishnu, શિવ ને બ્રહ્માને દર્શન કર્યા છે. હે દેવી, શું બીજા ભુવનોમાં તે બ્રહ્માદિ દેવતાઓ નહીં હોય? હે દેવી, તારા વિશાળ ઐશ્વર્યને હું ક્યાંથી જાણી શકું? હે માતા, આપના ચરણ કમળમાં પ્રણિપાત કરીને હું એ જ યાચના કરું છું કે આપનું આવું રૂપ નિરંતર મારા હૃદયમાં નિવાસ, મુખમાં નિરંતર તારું નામ ને નિરંતર તારા ચરણ કમળનું દર્શન મને પ્રાપ્ત રહો. આ મારો દાસ છે તેવી સદાય તને ભાવના રહે ને હું તને સદાય મારા મનથી મારી સ્વામિની સમજું. હે ભગવતી, હું ને આ બે હર બ્રહ્માની એવી જ વૃત્તિ સદાય રહે એ જ મારી માંગણી છે. હે માતા, તું સદાય પુત્ર સમાન અમારા પર કરુણા પરાયણ હો. તું આ સઘળા પ્રપંચને જાણે છે, કારણ કે તું સર્વજ્ઞતાની પરિસપતાની હૃદયની ભૂમિ છો, અર્થાત તું જ સર્વજ્ઞ છો. હે માતા, હું પામરજન તને શું નિવેદન કરું? હે ભવાની, જે હોય યોગ્ય તે કરો ને તારું જે ઈચ્છિત હશે તે જ યોગ્ય હશે. Brahma સર્જન કરે છે, vishnu રક્ષા કરે છે ને ઉમાપતિ મહાદેવ સંહાર કરે છે. એ વાત લોક પ્રસિદ્ધ તો તે હે દેવી, એ વાત શું સત્ય છે? અમે તો તમારી ઈચ્છાથી જ ને સામર્થ્યથી જ સઘળું કાંઈ આ કરીએ છીએ. હે ધાત્રી, તું જ ધરાધરા છો ને પુત્રો દ્વારા જગતનું ધારણ કરાવે છે. સંપૂર્ણ આધાર શક્તિને આ જગત ધારણ કરે છે. હે દેવી, તારી કાંતિથી જ આ સૂર્યને પ્રકાશમાન કરે છે અને તું જ આ સઘળાનો નિર્મળ રૂપે પ્રકાશ કરી રહી છે.
હે માતા, Brahma, હું અને શિવ એ તારા જ પ્રભાવથી જન્મવાન છીએ. અમે નિત્ય નથી. પછી ઇન્દ્રાદિ અન્ય દેવતાઓ તો ક્યાંથી નિત્ય હોઈ શકે? હે માતા, તમે જ પુરાણ પ્રકૃતિરૂપ નિત્ય છો. હે ભવાની, આપ જ પુરાણ પુરુષ પર દયા કરો છો. એ વાત હું તમારા સન્નિધાનથી સારી રીતે જાણું છું. અને જો એમ ન હોય તો અનેક અહંકારાદિ ધર્મવાન અહંકાર પ્રકૃતિ મૂઢ બની જાય. અર્થાત હું વિભુ, હું અનાદિ, હું ઈચ્છું ઇત્યાદિ અહંકાર ધર્મવાળો પુરુષ થઈ. બુદ્ધિમાન મનુષ્યોની વિદ્યા તું જ છો. શક્તિમાનોમાં શક્તિ તું જ છો. તું જ કીર્તિ, કાંતિ, કમળા, તુષ્ટિ, યુક્તિ વગેરે છો. ને જ્ઞાનદાતા મનુષ્ય લોકમાં તું એક જ છો. તું જ પ્રથમ વેદ કળા ગાયત્રી છો. હે ભગવતી, સ્વાહા, સ્વધા, સશેણ, અર્ધમાત્રા તું જ છો. ને તે જ જે શસ્ત્રોના વિધાન કર્યા છે તે પણ દેવાદિકોના પણ જીવન અર્થાર્થ રક્ષણને વાસ્તે કર્યા છે. મુક્તિ વાસ્તે જ આ સકળ પ્રપંચ રચવામાં આવ્યો છે કે જેથી જ્ઞાન થતાં આ જીવ મુક્ત થઈ જાય છે. આ જીવ તે અનાદિ નિધન જીવના અંશરૂપ છે. જેમ સાગરનો તરંગ હોય છે તેમ આથી જીવોના ઉદ્ધારને માટે શાસ્ત્ર રચના એ તારી જ દયા છે. જે સમયે આ જીવ તારા લીલા કૃત્યોને જાણે છે, અર્થાત તારા મહિમાને જાણે છે કે આ અખિલ જગતનો તું જ સંહાર કરે છે, ત્યારે તે સમયે જેમ મિથ્યારૂપ અંતરંગ અર્થાત અતિગુપ્ત ચમત્કાર રૂપ કાર્યોને કરવામાં નટનું નાટકનું ચરિત્ર શાંત થઈ જાય છે, તેમ તારા જ્ઞાનથી વિશ્વ શાંત થઈ.
આ મહામોહ સાગરથી તું જ અમારી રક્ષક છો. અને હે અંબિકે, હું તારા શરણમાં જ નિત્ય છું, જેથી રાગાદિથી વિચરિત અંતમાં મિથ્યારૂપ આ દુઃખરૂપ કાળથી તું મારી રક્ષા કર. હે મહાવિદ્યે, હે દેવી, હું તારા ચરણ કમળોને નમસ્કાર કરું છું. વાસ્તે સઘળા અર્થોને આપનારી હે ભગવતી, મને નિરંતર તું જ્ઞાન આપજે. વિષ્ણુ ભગવાનની અદ્ભુત સ્તુતિ છે. ભગવાને દેવીને વાત કરી છે કે દેવી, અમે તને સમજી જ શકતા. અમે જોઈએ છે કે તારા પગના એક નખમાં આખું બ્રહ્માંડ વસેલું છે, તો આખું કેટલા જાતના બ્રહ્માંડોને તું સ્થાપિત કરીને બેઠી છે. અને હું એક વિષ્ણુ છું એવું માનતો હતો, પણ હવે જોઉં છું તો ચારે બાજુ વિષ્ણુઓ છે, તો તું તો કેટલાની જનક છું. એટલે વિષ્ણુ ભગવાનને ધ્યાન આવે છે અને વિષ્ણુ ભગવાન એટલે માંગે છે શું, એ બહુ મહત્વનું. વિષ્ણુ ભગવાન કહે છે, મને નિરંતર તું જ્ઞાન આપજે. જો મોક્ષ મેળવવો હોય તો જ્ઞાન મેળવવું પડશે. અર્થથી નહીં થાય, લક્ષ્મીથી નહીં થાય, જ્ઞાનથી થશે. એટલે અર્થ મેળવવો એ પણ જરૂરી છે, કારણ કે આપણી પોતાની સંભાળ રાખવી પડશે. પણ સંભાળ રાખવાની સાથે ધ્યાન એ આપવાનું છે કે આપણું કામ જ્ઞાન મેળવવાનું. દેવી પાસે જઈને આપણે જાત જાતની અપેક્ષાઓ રાખીએ છીએ, પ્રાર્થનાઓ કરીએ છીએ અને કહીએ છીએ કે મને આ આપો ને દેવી આ આપો, ધન આપો ને ગાડી આપો, નોકર ચાકર આપો. જ્ઞાન આપો એની વાત છે, એ મર્મની વાત. આજનો અધ્યાય એટલો અદ્ભુત છે. આ વિષ્ણુ ભગવાનની જે સ્તુતિ છે ફરી ફરી વાર સાંભળવી ગમે એવી છે. અને વાત એ છે કે સર્વશક્તિમાન એ દેવી છે, સર્વવ્યાપી એ દેવી છે અને એની શક્તિ છે. એ બ્રહ્માંડની રચના પણ આ દેવીએ, આ માતા શક્તિએ જ કરેલી છે. અને આ માતા શક્તિએ જ ત્રિમૂર્તિઓ એટલે કે Brahma, vishnu અને શિવજીને એમની વર્તણૂક માટે જરૂરી શક્તિ પ્રદાન કરી.
આજે તમામ તત્વો, લોકો અને જીવ જે આપણે જોઈ રહ્યા છે તે દેવીની શક્તિથી જ સર્જાયેલા છે. આપણે પણ એ દેવીનો અંશ જ છીએ અને એ બ્રહ્માંડની દરેક વસ્તુઓ, સ્થાવર જંગમ, બધું જ એ દેવીનું છે અને એમાં devi વસેલી છે અને એ જ ઉત્પત્તિ, પાલન અને નાશની પ્રક્રિયાને ચલાવે છે. એ તત્વજ્ઞાનની જે આપણે વાત કરી આજના અધ્યાયની શરૂઆતમાં, એનો શ્રેષ્ઠ પ્રકાશ એ devi છે અને એ જ આપણું માર્ગદર્શન કરે છે અને આપણા આધ્યાત્મિક જીવનને ઊંડાણ આપે છે. એટલે દેવીની ભક્તિ ખૂબ જરૂરી છે, પણ ઈગો વિનાની ભક્તિ છે, જ્ઞાન મેળવવાની ભક્તિ છે. અને એ devi જ આ બ્રહ્માંડને સંતુલિતતાથી ચલાવે છે, એ જ એનું સંચાલન કરે છે. એટલે એ તરફ આજે આપણે ખૂબ ચિંતન કરીએ, ખૂબ મનન કરીએ. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.